અંકલેશ્વર હાંસોટ રોડ પર એશિયાડ નગર નજીક માર્ગ પર ઉભેલા જેસીબી મશીન સાથે બાઇક ચાલક ધડાકાભેર ભટકાતા બાઇક સવાર યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું અંકલેશ્વર રોડ ઉપર આવેલ એશિયાડ નગર નજીકના હનુમાન મંદિર પાસે નગર સેવા સદનની ગટર લાઇનનું કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન ગતરાત્રિના સમયે જેસીબી ચાલકે ખોદકામ કરી જેસીબી મશીન બેદરકારીપૂર્વક મુખ્ય માર્ગ પર જ ઊભું રાખી દીધું હતું આ દરમિયાન અંકલેશ્વરની જનકવાટિકા સોસાયટીમાં રહેતો અઠાવીસ વર્ષીય નિકુંજ ઠાકોરભાઈ પટેલ તેની બાઇક નંબર જી જે સિક્સટીન સી ઈ એટ સેવન ટુ નાઇન લઈ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને તેના ઘરે જઈ રહ્યો હતો ત્યારે રાત્રિના અંધારામાં જેસીબી નજરે ન પડતા બાઇક જેસીબી મશીન સાથે ધડાકાભેર ભટકાયું હતું અને સામેથી આવતી ઇકો કાર સાથે અકસ્માત સર્જાયો હતો જેમાં ગંભીર ઇજાના પગલે નિકુંજ પટેલનું મોત નીપજ્યું હતું બનાવની જાણ થતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા તો અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો જેસીબી ચાલકે દરકારી પૂર્વક મશીન મુખ્ય માર્ગ પર જ ઉભું કરી દેતા અકસ્માત સર્જાયો હતો ત્યારે પોલીસે જેસીબી ના ચાલક અનિલ રાજભર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે